હલો વિદ્યાર્થી મિત્રો, હું હિમાંશુ પરમાર અને મારી યુટ્યુબ ચેનલ એચડી એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે હેલાઇડ સંયોજનોના વર્ગીકરણ વિશે અભ્યાસ કરવાનો છે. ગયા લેક્ચરમાં આપણે હેલો આલ્કેન અને હેલો એરિન વિશે થોડી માહિતી મેળવી હતી, એની હાજરી વિશે માહિતી મેળવી હતી અને ત્યારબાદ આપણે એના ઉપયોગો જોયા હતા. પરંતુ આજે આપણે હેલાઇડ સંયોજનો છે, તો આ હેલાઇડ સંયોજનો, આ આપણા હેલાઇડ સંયોજનો છે, હેલાઇડ સંયોજનોનું વર્ગીકરણ એનો અભ્યાસ કરવાનો છે. એના પહેલા થોડુંક તમને અહીંયા દબાઈ દઈએ. શું તો હેલો આલ્કેન છે કોને કહેવાય? કેમ કે હેલો આલ્કેન છે એની વ્યાખ્યા તમને જો કમ્પ્લીટ આવડી ગઈ હોય તો આ હેલાઇડ સંયોજનોનું વર્ગીકરણ છે એ તમને આવડી જશે. કારણ શું? તો આજે આપણે જે હેલાઇડ સંયોજનોનું વર્ગીકરણનો અભ્યાસ કરવાનો છે એ હેલોજન પરમાણુની સંખ્યાના આધારે કરવાનું છે. હેલોજન પરમાણુની સંખ્યાના આધારે સંખ્યાના આધારે એટલે કે હેલોજન પરમાણુ છે, કેટલા હેલોજન પરમાણુ છે એની સંખ્યાના આધારે આપણે આજે હેલાઇડ સંયોજનોનું વર્ગીકરણનો અભ્યાસ કરવાનો છે. તો એટલા માટે હેલો આલ્કેનની વ્યાખ્યા જરૂરી છે, કેમ કે તમને આ વ્યાખ્યા આવડતી હોય તો આના પ્રકાર તો તમને સિમ્પલી આવડી જ જવાના છે. જેમ કે હેલો આલ્કેન છે, તો ગયા લેક્ચરમાં આપણે હેલો આલ્કેનની વ્યાખ્યા જોઈ હતી. વ્યાખ્યા શું હતી? તો કોઈ પણ હાઇડ્રોકાર્બનનું વિસ્થાપન, હાઇડ્રોકાર્બન એટલે શું? આલ્કેન, આલ્કીન, આલ્કાઇન અને એરિન સંયોજનો. તો કોઈ પણ હાઇડ્રોકાર્બન સંયોજન, અત્યારે આપણે હેલો આલ્કેનની વાત કરીએ છીએ, તો યાદ રાખજો મિત્રો, કોઈ પણ આલ્કીન સંયોજનોનું વિસ્થાપન, આલ્કેન સંયોજનોનું વિસ્થાપન, એમાં આલ્કીન સંયોજનોમાં કોણ? તો આલ્કીન સંયોજનોમાં હાઇડ્રોજનનું વિસ્થાપન હેલોજન સમૂહ વડે, હેલોજન સમૂહ એટલે Cl, Br, I અને F, તો હેલોજન સમૂહ વડે કરવામાં આવે. આલ્કેન સંયોજનોમાંના હાઇડ્રોજનનું વિસ્થાપન જો હેલોજન સમૂહ વડે કરવામાં આવે તો બનતા સંયોજનને આપણે હેલો આલ્કેન સંયોજન કહીએ છીએ. તો તમે કેટલી સંખ્યામાં હેલોજન છે એનું વિસ્થાપન કરો છો તો એના આધારે આપણે આજે હેલોજન પરમાણુની સંખ્યાના આધારે એનું વર્ગીકરણનો અભ્યાસ કરીશું. તો એના પ્રકાર, પહેલો પ્રકાર છે મોનો હેલો આલ્કેન. તમને તરત જ આવડી જશે. કેમ? તો તમને હેલો આલ્કેનની વ્યાખ્યા આવડે છે, વ્યાખ્યા પરથી જ. તો જુઓ, આલ્કેન સંયોજનો, આલ્કેન સંયોજનોમાં કોઈ પણ એક હાઇડ્રોજનનું વિસ્થાપન જો હેલોજન સમૂહ વડે કરવામાં આવે તો બનતું જે સંયોજન છે આલ્કેનમાંના, ધ્યાન રાખજો, આલ્કેનમાંના કોઈ પણ એક જ હાઇડ્રોજનનું વિસ્થાપન, એટલે કે એક હાઇડ્રોજનનું વિસ્થાપન જો તમે હેલોજન સંયોજન વડે કરો છો. ઉદાહરણ લઈએ તો ઉદાહરણ પરથી તમને વધારે ખ્યાલ આવશે. ઉદાહરણ તરીકે અહીંયા આપણે આલ્કિન સંયોજન લઈએ છીએ મિથેન C H four, તો આમાંથી એક હાઇડ્રોજનનું હું વિસ્થાપન કરી તો C H three કોના વડે કરીશ? હેલોજન સંયોજન. ચલો ઉદાહરણ લઈએ છીએ તો હેલોજન સંયોજન તરીકે ક્લોરીન લઈએ તો મેં ક્લોરીન વડે વિસ્થાપન કર્યું. કેટલા હાઇડ્રોજનનું વિસ્થાપન કર્યું? એક હાઇડ્રોજનનું વિસ્થાપન કર્યું. એક હાઇડ્રોજનનું વિસ્થાપન કોના વડે કર્યું? તો એક ક્લોરીન વડે કર્યું. તો માટે આને આપણે શું કહેશું? મોનો હેલો આલ્કેન તરીકે ઓળખીશું, મોનો હેલો આલ્કેન સંયોજન તરીકે ઓળખીશું. ધ્યાન રાખવાનું મિત્રો, કોઈ પણ એક હાઇડ્રોજનનું વિસ્થાપન એક ક્લોરીન સંયોજન વડે કરવામાં આવે છે. તો આ સંખ્યાને આધારથી, સંખ્યા કઈ? તો જુઓ, એક ક્લોરીન છે, હેલોજન સમૂહની સંખ્યા. બીજું ઉદાહરણ લેવું તો લઈ શકાય C H three C H two C L. ત્રીજું ઉદાહરણ લેવું તો લઈ શકાય. હા, કોઈ પણ જગ્યાએથી તમે હાઇડ્રોજન વિસ્થાપન કરી શકો છો. દાખલા તરીકે પ્રોપેન લઈએ, C H three C H two C H three. મારી ઈચ્છા લાસ્ટમાંથી નથી, ચલો વચ્ચેના કોઈ હાઇડ્રોજનનું વિસ્થાપન કરવું છે તો હું અહીંયાથી વિસ્થાપન કરી. તો અહીંયાથી મેં એક હાઇડ્રોજનનું વિસ્થાપન કરી અને મેં એક ક્લોરીન જોડી દીધું. ક્લોરીન પણ જોડી શકીએ, બ્રોમિન પણ જોડી શકીએ, આયોડિન પણ જોડી શકીએ અને ફ્લોરિન પણ જોડી શકીએ. તો મેં ક્લોરીન જોડી દીધું, તો આને પણ મોનો હેલો આલ્કેન તરીકે ઓળખીશું. તો આ મિત્રો પહેલો પ્રકાર થયો. હવે બીજા પ્રકાર તરફ વધીએ તો બીજો પ્રકાર છે ડાય હેલો આલ્કેન. ડાયરેક્ટ ઉદાહરણ લઈએ એટલે તમને આપોઆપ ખ્યાલ આવી જશે. ડાયરેક્ટ જ ઉદાહરણ લઈએ તમને આપોઆપ ખ્યાલ આવી જશે કે ડાયહેલો આલ્કેન કોને કહેવાય. તો કોઈ પણ સંયોજનમાંના એક સંયોજન લઈએ છીએ C H three C H three. આપણે આને ઓળખીએ છીએ, આને કહેવામાં આવે છે ઇથેન, આને કહેવામાં આવે છે ઇથેન. તો કોઈ પણ આલ્કેન સંયોજનમાંના બે હાઇડ્રોજનનું વિસ્થાપન બે હેલોજન સમૂહ વડે કરવામાં આવે. આમાંથી અલગ અલગ જગ્યાએ બે હાઇડ્રોજન આપેલા છે, તો એમાંથી એક હાઇડ્રોજનનું વિસ્થાપન હું કરું છું ક્લોરીન વડે. બીજો હાઇડ્રોજન છે અહીંયા C H three, એમાંથી એક હાઇડ્રોજનનું વિસ્થાપન હું ક્લોરીન વડે કરું છું. તો જો અહીંયા હેલોજન પરમાણુની સંખ્યા કેટલી છે? બે.
બે હાઇડ્રોજનનું વિસ્થાપન બે ક્લોરીન સંયોજન વડે કર્યું છે, તો આને ડાયહેલો આલ્કેન તરીકે ઓળખવામાં આવશે. ડાયહેલો આલ્કેન સંયોજન થશે. તો ડાયહેલો ડાયહેલો આલ્કેન સંયોજનની વ્યાખ્યા કરી તો તમને આવડી જાય કે કોઈ પણ હાઇડ્રોકાર્બન એટલે કે આલ્કેન સંયોજનોમાંના બે હાઇડ્રોજનનું વિસ્થાપન જો બે ક્લોરીન સંયોજન વડે કરવામાં આવે છે, સોરી, બે ક્લોરીન પરમાણુ વડે કરવામાં આવે છે, તો આપણું જે બનતું સંયોજન છે એને ડાયહેલો આલ્કેન તરીકે ઓળખીશું. હવે ટ્રાયહેલો આલ્કેન જોઈએ તો ટ્રાયહેલો આલ્કેનમાં મિત્રો શું હોય? તો ટ્રાયહેલો આલ્કેન ડાયરેક્ટ ઉદાહરણ લઈએ, તમને હવે ખ્યાલ જ આવી જશે કે આ એક ઉદાહરણ છે C H three C H two C H three, આને કહેવાય છે પ્રોપેન. પ્રોપેન એટલે કે આલ્કેન. તો આલ્કેનમાંના ત્રણ હાઇડ્રોજનનું વિસ્થાપન જો ત્રણ હેલોજન સમૂહ વડે કરવામાં આવે, આ વખતે ત્રણ હાઇડ્રોજનનું વિસ્થાપન ત્રણ હેલોજન વડે કરીએ છીએ. તો જુઓ C H three, આ ત્રણ હાઇડ્રોજન છે, એક હાઇડ્રોજનનું વિસ્થાપન કરું, અહીંયા મેં ક્લોરીન વડે કર્યું, અહીંયા બે હાઇડ્રોજન છે, એક હાઇડ્રોજનનું વિસ્થાપન કર્યું ક્લોરીન વડે, અહીંયા પણ ત્રણ હાઇડ્રોજન છે, એક હાઇડ્રોજનનું વિસ્થાપન કર્યું મેં ક્લોરીન વડે. તો મેં ત્રણ હાઇડ્રોજનનું વિસ્થાપન ત્રણ ક્લોરીન સમૂહ વડે, સોરી, ત્રણ ક્લોરીન પરમાણુ વડે કર્યું છે. તો આને આપણે ટ્રાયહેલો આલ્કેન તરીકે ઓળખીશું. આને કહેવામાં આવશે ટ્રાયહેલો આલ્કેન સંયોજન. તો મિત્રો હેલોજન પરમાણુની સંખ્યાના આધારે, હેલોજન પરમાણુની સંખ્યાના આધારે એના ત્રણ પ્રકાર પડે છે. મોનોહેલો આલ્કેન, જે આપણે આગળ જોઈ ગયા, ડાયહેલો આલ્કેન અને આને કહેવામાં આવશે ટ્રાયહેલો આલ્કેન. હા વિદ્યાર્થી મિત્રો, જો ત્રણ સુધી તો ઠીક છે, પણ જો ત્રણ થી વધારે હોય, જેમ કે ચાર હાઇડ્રોજનનું વિસ્થાપન ચાર હેલો આલ્કેન વડે કરવામાં આવે, પાંચ હાઇડ્રોજનનું વિસ્થાપન પાંચ ક્લોરીન, બ્રોમિન કાં તો આયોડિન વડે કરવામાં આવે, તો સંયુક્ત રીતે ચારથી વધુ કાર્બન માટે, સોરી, ચારથી વધુ હાઇડ્રોજનના વિસ્થાપન માટે અહીંયા એનો શબ્દ લગાવવામાં આવશે પોલી. એટલે કે સમજી લો કે ચાર હાઇડ્રોજનનું વિસ્થાપન ચાર ક્લોરીન સમૂહ વડે કરવામાં આવ્યું તો એને પોલી હેલો આલ્કેન સંયોજન વડે ઓળખીશું. તો આ વાત થઈ આપણે હેલો આલ્કેન એટલે કે આલ્કાઇલ હેલાઇડ સંયોજન વિશેની, બરાબર છે? હવે આગળ વાત કરીએ હેલો એરિન માટે. તો હેલો એરિન છે, આપણો હેલો એરિન છે, હેલો એરિન સંયોજન. તો આ હેલો એરિન સંયોજનમાં પણ જે પ્રમાણે હેલો આલ્કેનમાં સમજી ગયા એ જ પ્રમાણે આના અંદર છે. હેલો એરિનમાં ડાયરેક્ટ અહીંયા લઈએ, આ બેન્ઝીન છે, બેન્ઝીનમાં તમને બધાને ખબર છે છ ખૂણે છ કાર્બન અને છ હાઇડ્રોજન. તો આમાંથી કોઈ પણ એક હાઇડ્રોજનનું વિસ્થાપન જો ક્લોરીન સમૂહ વડે કરવામાં આવે, બ્રોમિન વડે કરવામાં આવે, આયોડિન વડે કરવામાં આવે, ટૂંકમાં કહેવાનો મતલબ છે કે હેલોજન સમૂહ વડે કરવામાં આવે છે, તો આને આપણે મોનો હેલો એરિન તરીકે ઓળખીશું. જો બેન્ઝીનમાંના કોઈ બે હાઇડ્રોજન છે, બે ખૂણા પરના બે હાઇડ્રોજન લઈ લો, તો બે હાઇડ્રોજન વડે અહીંયાથી એક હાઇડ્રોજન છે એનું વિસ્થાપન કર્યું, અહીંયાથી એક હાઇડ્રોજન છે એનું વિસ્થાપન કર્યું, તો બે હાઇડ્રોજનનું વિસ્થાપન બે હેલોજન સમૂહ વડે કરવામાં આવ્યું, તો આને કહેવામાં આવશે ડાય હેલો એરિન સંયોજન. આ જ પ્રમાણે જો આ ક્લોરીન છે, સોરી આ બેન્ઝીન છે, આ એક ખૂણેથી એક હાઇડ્રોજનનું વિસ્થાપન કર્યું, બીજા ખૂણેથી બીજા હેલોજનનું વિસ્થાપન કર્યું, ત્રીજા ખૂણેથી ત્રીજા હેલોજનનું વિસ્થાપન કર્યું, તો એક, બે અને ત્રણ હાઇડ્રોજન છે એનું વિસ્થાપન હેલોજન સમૂહ વડે કરવામાં આવે, તો આને આપણે ટ્રાય હેલો એરિન સંયોજન વડે ઓળખીશું. તો આ વિદ્યાર્થી મિત્રો, હેલો આલ્કેન અને હેલો એરિન સંખ્યાના આધારે આને ટોટલ ત્રણ પ્રકાર છે, એક મોનો, ડાય અને ટ્રાય. જો ત્રણથી વધારે એટલે કે ચાર, પાંચ, છ, સાત હાઇડ્રોજનનું વિસ્થાપન હેલોજન સમૂહ વડે કરવામાં આવે તો એના માટે શબ્દ લગાવવામાં આવે છે પોલી, પોલી હેલો આલ્કેન કાં તો પોલી હેલો એરિન. તો વિદ્યાર્થી મિત્રો, આટલું યાદ રાખજો. આ આપણે સંખ્યાને આધારે, આજે આપણે સંખ્યાને આધારે હેલોજન છે એ હેલોજન આલ્કાઇલ હેલાઇડ કરી કાં તો હેલો એરિન સંયોજનો કહો, એનું આપણે વર્ગીકરણ જોયું. હવે નેક્સ્ટ લેક્ચરમાં આપણે S P three સંકૃત હોય એવા C X બંધના આધારે હેલોજન પરમાણુ અથવા તો આલ્કેન, સોરી હેલો આલ્કેન અને હેલો એરિન સંયોજનોનું આપણે વર્ગીકરણ જોઈશું.